મારું નામ જયેશ ઠુમર છે. હું સુરતના વરાછા વિસ્તારમાં રહું છું. અમારે ઘરમાં સાતથી આઠ સભ્યો છે અને અમારે પહેલાં લાઇટ બિલ બહુ આવતું હતું, એટલે અમારા મિત્રો સર્કલમાં અમારે ચર્ચા થઈ કે રૂફ સોલાર રૂફટોપ યોજના સારી છે અને એમાં લાઇટ બિલ ઓછું આવે છે. તો અમે થોડુંક સર્વે કર્યો અને છ કિલોનું રૂફટોપ લખ નખાયું, એટલે મારે દર મહિને પહેલાં પંદરથી સત્તર હજાર લાઇટ બિલ આવતું હતું, હવે પાંચથી છ હજાર આવે છે. એમ મારે ઘરમાં વપરાશ વધારે છે, છથી સાત એસી છે, ફ્રીજ, ટીવી બધું છે. સરકાર દ્વારા મને મારે ટોટલ કોસ્ટિંગ બે લાખ દસ હજારનું હતું, એમાં સરકાર દ્વારા મને એંસી હજારની રાહત થઈ છે. હું એ જ મેસેજ આપવા માગું છું કે તમારે જો સગવડ હોય ને તો સોલાર પેનલ નખાવી દેજો, એનાથી તમને ઘણો ફાયદો થશે અને થોડા વર્ષોમાં તમારે ફ્રી પણ થઈ જશે સોલાર. અને તમારે વીસ વર્ષની તો અમારે ગેરંટી આપેલી છે, કોઈ પણ પ્રોબ્લેમ આવે તો એ ચેન્જ કરી દેવાની. હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું, કેમ કે એના સબસિડી દ્વારા ઘણા સામાન્ય લોકોને અને જનતાને ઘણો આર્થિક રીતે ફાયદો થયો છે, એટલે ગુજરાત સરકારનો ધન્યવાદ.